હુવા ને દેતી બોલો, હું ને પણ હુવા ને દેતી બોલો. આ તા જોશે મારો માણા. એવા હોણા આવ્યા મને, એવા હોણા આવ્યા મને, ગભાઈ ભાંગી હાવ રે હાવ ભાંગી નાખ્યો. એવા હોણા આવ્યા બોલો. હું તો માખું કવરાવતી ગભો મારતો કઈ ખબર ન પડી બોલો. એ ગભા, અહીંયા આવી, અહીંયા આવી.
એ ડોહા, મેં તો નામ લીધું.
પણ મેં તને નામ લીધું ને. ઓય બાપા, પણ મારો હું આ બે તો ખરો ને, બે હવા બોલાવ્યો, મારવા ને બોલાવ્યો મને. કભાઈ એક વાત કહું?
બોલ ને.
अच्छा।
મને એક સપનું આવ્યું ને તે મને મારી મારીને આવ ભાંગી જ નાખ્યો હવે એવું.
આ શું?
હા, પછી તો મેં સપનામાં ને સપનામાં પછી મને દાય થઈ મેં તને એક આમ મારી દીધું કપા.
મને મારું આલે ઈ હાટું તું તારી પાસે બેસવાનો આવું
ઓય બાપા, પણ આ તો હું તને ખાલી મારા સપનાની વાત કરતો હતો તને હું એમ ખાલી એટલે ખાલી હું તને એક્શન કરતો, પણ મેં તને નહોતું માર્યું.
તો મારવાનું હોય.
મેં તો ખાલી આમ આ માયખું માર્યું ને તો મને રગાઈ ગયું તા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
તું હાલ્યો હતો, તને હાથ કર્યો, તને હાથ કર્યો એમાંય ગુનો અમારો તને બેરકો એમાં.
આ તારો માણા કાંઈ ગયો?
મારો માણો ગામમાં ગયો, સવારનો હજી આવ્યો નહીં.
હું લેવા ગયો?
હવે સા મોરસ લેવા મોકલેલો છે. તું પાણી પાણી એવું કઈ કામ તો કર મારું. રાની રાની એટલું કામ કે નહીં મારું રાની?
હું તાર દીકરો છું, તું મને પગાર જો.
પગાર નથી દેતો પણ પાડોશી તો કામ તો કર કરે.
ના, મારે વાડીએ કેટલું કામ છે.
એટલે પણ પાડોશી ના તાર કામ ના લાગે તો પછી હું કામ લાગે કે લે, મારા માણા ને તી તને કહું, નકર તને થોડો કહું હું કોઈ તો મારો માણા નથી ને એટલે હું તને કહું, નકર હું તારું નામે ન લઉં. તારે કામ કરવું ને તો બે, નકર તું હાલતો થા ખોટો ખાટલા ભાંગમાં રાયલો.
આ તો હું ભાઈ ગયો તે બોલાવ્યો ને તે એવું ન કરાવું નહીં.
હા, બહુ સારું થા. હવે તારે કે બોલાવું નહીં તને.
હા, હું ભાગો. હા ના હારું.
માણા કઈ કોઈ છે નહીં ને બેઠા બેઠા લોહી સટફટ. હાલ ઘડીક વાર ડિસ્કો. ડિસ્કો કરે.